રાપર તાલુકામાં તેત્રીસ હજાર નવસો સડસઠ બાળકોને પોલિયોના ટીપા આપવામાં આવ્યા. આજે ત્રેવીસમી જૂન એટલે નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે, એટલે કે પોલિયો. રવિવારના દિવસે સમગ્ર દેશમાં દો બૂંદ જિંદગીના અંતર્ગત રાપર તાલુકામાં પોલિયોના ટીપા રાપર તાલુકામાં જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને રાપર તાલુકાના નવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બે સીએચસી સહિતના કેન્દ્ર તથા બસ સ્ટેન્ડ, મંદિર, આંગણવાડી કેન્દ્રો તથા અન્ય જાહેર સ્થળ પર કુલ ત્રેવીસ હજાર નવસો સડસઠને પોલિયોના ટીપા આપવામાં આવશે. આ અંગે રાપર તાલુકાના હેલ્થ કચેરીના સુપરવાઇઝર રામજીભાઈ પરમારે જણાવ્યું હતું કે રાપર તાલુકાના તથા રાપર અર્બન હેલ્થ સેન્ટર ખાતે પોલિયોના ટીપા આપવામાં આવ્યા હતા, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુવઈ, બેલા, ગાગોદર, આડેસર, ભીમાસર, ફતેગઢ, ગેડી, બાલાસર, ચિત્રોડ તથા રાપર અર્બન હેલ્થ સેન્ટર અને પલાસવા સીએચસી ખાતે મળી કુલે તેત્રીસ હજાર નવસો સડસઠને પોલિયોના ટીપા આપવામાં આવેલ હતા. આ ઉપરાંત આંગણવાડી કેન્દ્રો પર પણ આપવામાં આવેલ હતા, તો બાકી રહી ગયેલા બાળકોને ઘરોઘર જઈ પોલિયોના ટીપા આપવામાં આવશે. આ માટે રાપર તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રોય રામજીભાઈ પરમાર તથા અન્ય કર્મચારીઓ સહિત કુલ એકસો ઓગણસાઠ બૂથ પર ત્રણસો અઢાર ટીમના છસો છન્નું કર્મચારીઓએ ફરજ બજાવી હતી. આમ રાપર તાલુકામાં દો બૂંદ જિંદગીના એ અંતર્ગત પોલિયોના ટીપા આપવામાં આવ્યા હતા.